ક્યારેક રાજવંશો તેમને ગુનેગાર કહેતા, પણ લોકો માટે એ હતા ન્યાયના રક્ષક. હા, આ જ હતા બહારવટિયા. બહારવટિયા એટલે કે એ વ્યક્તિ જેણે રાજસત્તા વિરુદ્ધ બળવો કર્યો અથવા અન્યાયથી નારાજ થઈ રાજ્યની બહાર જઈ સ્વતંત્ર જીવન અપનાવ્યું. ઈસવીસન 18મી 19મી સદી દરમિયાન સૌરાષ્ટ્રના અનેક યુવાનો, જેમ કે જોગીદાસ ખુમાણ, કાદુ મકરાણી, Mulu Manek, રૂપજી બારોટ બહારવટિયા તરીકે ઓળખાયા. કારણ? તેઓએ સ્થાનિક રાજાઓના અન્યાય, કરવેરાના શોષણ અને બ્રિટિશ પ્રભાવ સામે બળવો કર્યો. તેઓ જંગલોમાં રહેતા, રાત્રે ગામોમાં લોકોની મદદ કરતા, પણ રાજા અને બ્રિટિશ સરકાર માટે તેઓ દુષ્ટ ગણાતા. 1820 દરમિયાન તો બ્રિટિશ એડમિનિસ્ટ્રેશને કાયદા પણ લાગુ કર્યા, ખાસ બહારવટિયાઓને દમન કરવા માટે. આજે આપણે બહારવટિયા શબ્દને ગુનેગાર સાથે જોડીએ છીએ, પરંતુ ઇતિહાસ કહે છે કે એ ઘણા વખત સામાજિક ન્યાયના પ્રતીક હતા. રાજદંડથી નહીં, ક્યારેક બળવાખોરોના પગલાંથી પણ ન્યાય લખાય છે.